પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ. દવાઓ અને ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરાયું. નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવા રૂરલ હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોતિયા, આંખોમાં વેલ, ચશ્માના નંબર, આંખોનું પ્રેશર ચેક કરી મફત દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂર મુજબ મફત નંબરના ચશ્માનું પણ વિતરણ કરાયું હતું. જે દર્દીઓને મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. સાથે સાથે આંખોના પ્રેશરની તપાસ કરાઈ હતી. આંખોના નિષ્ણાત ડોક્ટર અને નબીપુરના પનોતા પુત્ર ડોક્ટર સફવાન લાંબાએ કેમ્પની સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પની સફળતા બદલ નબીપુર હોસ્પિટલે ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પનો લાભ નબીપુર તથા આજુબાજુના ગામોની જનતાએ લીધો હતો. Yakub Patel, Bharuch.
સલામ વાલેકુમ, નમસ્તે. હું છું ડોક્ટર સફાન લાંબા. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સનના સહયોગથી. આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રૂરલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે. એમનું ફ્રીમાં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે. આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દમંદીઓને કરવામાં આવશે. ધન્યવાદ.